Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ આઠમાં આપણી જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આપવામાં આવેલી છે તેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર સાત સોલર ઘર, જે તમને પાના નંબર બાવીસ અને ત્રેવીસ ઉપર મળી જશે, જેનું આપણે સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોમાં કરવા જઈ રહ્યા છીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ તમે ચેનલમાં નવા છો તો મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ આઠના તમામ વિડીયોનું સોલ્યુશન ઝડપથી મોકલી શકીએ. પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર સાત સોલર ઘર, જેની અંદર મિત્રો તમારે શું કરવાનું છે એની માહિતી જોઈએ તો તમારા ઘરમાં વીજળીથી વિવિધ ઉપકરણો ચાલતા હશે. તમે સૌર ઉર્જાથી પરિચિત પણ હશો. તમારા ગામ ફળિયામાં કેટલા ઘરે સૌર પેનલ પણ લગાવેલી છે. તે પૈકી કોઈ ઘરની મુલાકાત લેવાની છે તમારે અને સૌર ઉર્જાના ફાયદા, તેની નિભાવણી, ફિટિંગ ખર્ચ, લાઇટ બિલની બચત જેવી અનેક બાબતો ચર્ચા કરી નોંધવાની છે. શાળામાં આ પ્રકારની સામગ્રી ઉપલબ્ધ હોય તો મિત્રો સાથે રહી સૌર ઉર્જા સંચાલિત મોડેલ તૈયાર કરવાનું છે અને મોડેલની રીત પણ ટૂંકમાં અહીંયા વર્ણન કરવાની છે. હવે તમે સૌર ઉર્જાથી સંચાલિત મોડેલ તૈયાર કેવી રીતે કરશો એનું આપણે ટૂંકમાં વર્ણન કરીએ. તો મિત્રો સૌર પેનલના પહેલાં ફાયદા જોઈએ તો કાર્બન ફૂટપ્રિન્ટ અને પ્રદૂષણ થાય છે ઘટાડો, તો કે સૌર ઉર્જા સ્વચ્છ અને રિન્યુએબલ એનર્જી સોર્સ છે. સોલાર પેનલ ગ્રીનહાઉસ ગેસનું ઉત્સર્જન ઘટાડીને જળવાયુ પરિવર્તનથી વાકેફ રાખે છે. વીજળી બનાવવા વપરાતા કોલસાના કારણે પર્યાવરણ પ્રદૂષિત થાય છે, ત્યારે કોલસાનો ઉપયોગ ઘટાડીને સોલર પેનલ્સ વાપરવાથી આપણને સ્વચ્છ વાતાવરણ મળી શકે છે. હવે આપણે સોલર પેનલ ફિટિંગ ખર્ચ કેટલો આવે છે તો કેન્દ્ર સરકારની આ યોજના હેઠળ એકથી બે કિલો વોટની સોલાર પેનલ લગાવવા માટે રૂપિયા ત્રીસ હજારથી રૂપિયા સાઠ હજાર, બેથી ત્રણ કિલોવોટની સોલાર પેનલ લગાવવા માટે રૂપિયા સાઠ હજારથી ઇઠ્ઠોતેર હજાર અને રૂપિયા સોરી ત્રણ કિલોવોટથી વધુ ઇન્સ્ટોલ કરવા માટે ઇઠ્ઠોતેર હજારની સબસિડી પણ મિત્રો ઉપલબ્ધ કરવામાં આવતી હોય છે. હવે લાઇટ બિલની બચતની વાત કરીએ તો પચીસ વર્ષ સુધી નહીં ભરવું પડે તમારે વીજ બિલ. કેન્દ્ર સરકારની સોલર રૂફટોપ યોજના બની ઉપયોગી છે. વીજળીના વપરાશની સાથે વીજ ઉત્પાદન થકી મેળવી પણ શકો છો નાણાં. સૌર ઉર્જાથી સંચાલિત મોડેલ, તમે અહીંયા મિત્રો વિડીયો જોઈ જે ચિત્ર છે એ જોઈ શકો છો. તો સૌર ઉર્જાથી સંચાલિત આ મોડેલ છે. આ ચિત્ર પણ તમારી નોંધપોથી છે, સ્વાધ્યાય પોથી તેમાં લગાવવાનું છે, તમારે પ્રોજેક્ટ પ્રવૃત્તિમાં લગાવવાનું રહેશે. સોલર હોમ લાઇટ સિસ્ટમમાં કયા સાધનો અપાશે તો મિત્રો સોલર ફોટોવોલ્ટિક પેનલ ચારસો વોટની, બેટરી બાર વોલ્ટ એકસો પચાસ એએચ એક નંગ, સફેદ એલઈડી બલ્બ એટ વોટ આઠ વોટ્સના પાંચ નંગ, ડીસીબી પંખો ચોવીસ વોટનો એક નંગ, મોબાઈલ ચાર્જર માટે એક પોઈન્ટ અપાશે અને ત્રીસ વોટ પ્લગ એક નંગ, જે નાના ટીવી માટે આપવામાં આવશે. તો આવી રીતે તમારે આ પ્રોજેક્ટ છે એ કાર્ય કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારી સહી, તમારા વાલીની સહી કરવાની છે. તમે જે પ્રોજેક્ટ કરો છો એ તારીખ એ તારીખ લખવાની છે અને અહીંયા તમારા શિક્ષક સહી કરશે. તો આવી રીતે તમારે અહીંયા પ્રોજેક્ટ પ્રવૃત્તિ મિત્રો લખવાની રહેશે. અમે આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.